વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 13 જે છે રસ્તો કરી જવાના, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજે. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જો તમે નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો પહેલો છે કે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે, તો આવશે એ, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. જોઈએ બીજો, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો આવશે ડી, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. જોઈએ ત્રીજો, કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો આવશે સી, કવિનું આત્મબળ. નેક્સ્ટ આગળ વધીશું. કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો કવિ મૃત્યુ સામે બી, કાળને પડકાર આપે છે. અને ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. તે ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પેપરો બધું જ જોવા મળી જશે. તે ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? તો અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જગતમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ ઊભી થાય, તો પણ આપણે વિચારરૂપી પ્રકાશથી જીવનમાં અજવાળા કરવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય તેમજ તેનો સામનો કરી શકાય. નેક્સ્ટ ત્રીજો છે, નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ લખવાના છે. એમાં પહેલો, આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. તો રસ્તો કરી જવાના કાવ્ય ખુમારી ભર્યું છે, જેમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ તેનો હિંમતથી સામનો કરવો, એનાથી ડરીને બેસી ન જવાય, એનાથી કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લાગણીઓથી જીવન હર્યુંભર્યું બનાવી દઈશું. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કેટલાય દીપક પ્રજ્વલિત રહેતા હોય છે, જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પથરાશે.
એટલે જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં રસ્તો મળશે. આપણું આત્મબળ મજબૂત હોવું જોઈએ. આપણે જ સ્વયંપ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે જે ઈશ્વર અમારો ધણી છે એમ અમે થોડા મરી જવાના. બીજો છે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. કવિ કહે છે કે દુનિયાના લોકોનો પ્રેમ, તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરી પોતાનું જીવન હર્યુંભર્યું રાખવા ઈચ્છે છે. નેક્સ્ટ છે, કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મનમાં મૂંઝાઈ મનમાં મરી જવાના. તો છે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે તો પણ હિંમતથી તેમનો સામનો કરીશું. એમાંથી બહાર નીકળવાનો કોઈને કોઈ રસ્તો જરૂર જડશે. ઉકેલ ન મળે તો થોડા મરી જવાના. અમે જીવનમાં ક્યારેય નાસીપાસ થઈને પીછેહઠ કરવાના નથી. અમે કોઈને કોઈ રસ્તો ચોક્કસ રીતે કરી જવાના. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર 13 જે છે રસ્તો કરી જવાના, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.